નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બાવીસ વર્ષ પહેલા gujaratમાં થયેલ ગોધરાકાંડ ઉપરથી પ્રેરિત ફિલ્મ the Sabarmati report હાલ ખૂબ જ ચર્ચામાં છે, ખૂબ જ વખાણવામાં આવી રહી છે. સાબરમતી રિપોર્ટ ફિલ્મ પંદર નવેમ્બરે રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મને નિહાળ્યા બાદ અત્યાર સુધીમાં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ફિલ્મની ઘણી પ્રશંસા કરી છે. મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં તો આ ફિલ્મને કરમુક્ત પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે આજે Vadodara શહેરમાં રાવપુરા વિધાનસભા પરિવાર દ્વારા પ્રતાપનગર સ્થિત સિનેમાર્ક વિહાર ખાતે the Sabarmati report film નિશુલ્ક બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ, કાઉન્સિલરો જેલમ ચોકસી, નંદા જોશી, સ્નેહલ પટેલ, હરીશ જિનગર, પૂર્વ કાઉન્સિલર વિજય પવાર, ઘનશ્યામ સોલંકી સહિત અનેક રાજકીય મહાનુભાવો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને the Sabarmati report film નિહાળી હતી.
हमारे तीस से अधिक हॉस्पिटल्स हैं, सौ से अधिक क्लिनिक।
The scent of my success.
Pinky ने तो टॉप्स मांगे थे ना? Slow down, slow down. Oppo ये है।
Yeah.
Help now.
कुछ ही दिनों में आपके शरीर में निकोटीन की मात्रा, लेकिन अभी धूम्रपान की।
वाले वो अकेले हैं। मुझे नींद नहीं आती ये सोचकर कि भविष्य में हमारा क्या।
अगर आप किसी भी बीमारी से परेशान हैं, लंबे समय से दवाई।
किसी ने उस सच की।
कौन से सच की बात कर रहे हैं आप?
मेरे देश का सच, मेरे देश के उन लोगों का सच जो सालों से साथ मिलजुल कर रहा करते थे, लेकिन पच्चीस फरवरी को एक ट्रेन निकली अयोध्या से, जिसके बाद सब कुछ बदलने वाला था।
બહુ જ લેટ થઈ જશે. ये मनसुख भाई कहाँ रह गए? पता नहीं. કઈ બોગી છે આપણી? S six, S six.
અમને ખાના.
ફિલ્મ અંગે બાળુ શુક્લએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો સાંભળીએ.
ગુજરાતના માથે જે એક કલંકરૂપ ઘટના બની હતી, રામલલાના દર્શન કરીને આવતા રામ ભક્તો પર સાબરમતી ટ્રેન પર જે હુમલો કરવામાં આવ્યો હતો, એના અનુસંધાનની આ ફિલ્મ છે. જે તે વખતે કેટલીક વિગતો અલગ રીતથી મૂકવામાં આવી હતી. મને લાગે છે તેની સત્યાર્થતા આ મૂવી જોયા પછી બધાને ધ્યાનમાં આવશે. આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને સંગઠન દ્વારા પાર્ટીના કાર્યકર્તાઓ અને સમાજના નાગરિકોને પણ આ મૂવી બતાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેના જ ભાગરૂપે આજે Vadodara શહેરમાં રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર ચૌદ, પંદર અને સોળ આ વિસ્તારના અમારા તમામ કાર્યકર્તાઓ અને નાગરિકોને આજે આ મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રધાનમંત્રીએ પણ આ મૂવીની પ્રશંસા ટ્વિટર દ્વારા કરવામાં આવી, શું કહેશો?
એટલે ત્યારે આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી, gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી હતા. આપણે બધા જ તમામ ગુજરાતીઓ જાણીએ છીએ કે ભારતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત કોઈ મુખ્યમંત્રીને આ હદે તકલીફ આપવામાં આવી હતી, કોઈ ગૃહમંત્રીને આ હદે તકલીફ આપવામાં આવી હતી. એટલા માટે તમને તેમને જે ટ્વીટ કરી છે એ આખા ભારતીયો આ વિષયમાં તેમની સાથે જોડાયેલા છે.
આ મૂવીને કરમુક્ત કરવા માટે gujarat સરકારે પણ દરખાસ્ત મૂકી છે. બીજા નાગરિકને કેવી રીતે જોવો?
ના, આ આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે તો જાહેરાત કરી દીધી પરમ દિવસે કે આ મૂવીને કરમુક્ત કરવામાં આવી રહી છે. Thank you.